એટલે જે પણ આ વિડીયો જોઈને આવશે તેને ત્રીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળી જશે.
એમને ત્રીસ ટકા ઓફ ડિસ્કાઉન્ટ મળી જશે.
તો Jdk વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે આવી ગયા છે વિસનગરમાં. વિસનગરમાં આપણે આજે એક ઓટો ગેરેજ છે, એમાં એન્જિન ક્લીનિંગ કઈ રીતે થાય છે અને કાર્બન લોસ કરવાથી શું ફાયદો થાય છે એના વિશે આપણે જાણીશું. તો આવો, આપણે વિસનગરમાં ક્રિએટિવ કાર એટલે કેર એમાં આપણે આવી ગયા છે અને ટોટલ સિસ્ટમ જોઈશું કે એન્જિનનો કાર્બન કઈ રીતે ડિસ્ટ્રોય થાય છે. તો ચલો, આપણે એને ઓનર છે ક્રિશ પટેલ, એના જોડે જ જાણીશું કે કઈ રીતે આ પ્રોસેસ થાય છે.
આ જર્મન ટેકનોલોજી છે. એની અંદર અમારા તરફથી લિક્વિડ આવે છે જર્મનીથી, એ અંદર એન્જિનના અંદર જાય છે. એનાથી જે પણ કાર્બન થયો હોય એ બધું ડિસ્ટ્રોય થઈ જાય છે. સૌથી પહેલાં આ મશીન સ્ટાર્ટઅપ કરીએ એટલે એનાથી ટોટલ બોડી, ત્યાંથી પછી head, piston, valve, E G R system, catalytic converter, આ બધું જ ક્લીન થઈને એક્ઝોસ્ટ પાઇપમાંથી બહાર નીકળી જાય છે. આની અંદર ટોટલ ફરક એટલો ફરક પડે છે કે એન્જિનમાં નવા જેવું ફ્રેશ એકદમ એન્જિન લીધું હોય એ ટાઈપનું તમને ફીલ આવશે. એવરેજ, પાવર, પિકઅપ બધું વધારી દેશે અને ગાડી ચાલવામાં એકદમ સ્મૂથ થઈ જશે. પછી સીએનજી ગાડીમાં કોઈ ગાડી દબાતી હોય કે સીએનજી ગાડીમાં કોઈ પ્રોબ્લેમ આવતો હોય એન્જિનમાં, તો એ પણ આનાથી સોલ્યુશન આવી જાય છે.
બરાબર. જ્યારે આ પ્રોસેસ થાય તો એકચ્યુઅલી આપણને ખ્યાલ કઈ રીતે આવે છે ખરેખર આ કાર્બન ડિસ્ટ્રોય થઈ ગયો છે?
એન્જિનના અંદરથી વ્હાઇટ સ્મોક અને જો પેટ્રોલ ગાડી હોય તો વ્હાઇટ સ્મોક એન્ડ ડીઝલ ગાડી હોય તો બ્લેક સ્મોક નીકાળે છે.
બરાબર.
અને સીએનજી ગાડીમાં આપણું લિક્વિડ જે ફરતું હોય છે એ એક્ઝોસ્ટ પાઇપમાંથી, જે સાયલેન્સર છે એમાંથી આપણું લિક્વિડ બહાર આવે છે.
હમ બરાબર. એટલે આ બધી જ પ્રોસેસ ટુ વ્હીલર અને ફોર વ્હીલરમાં બંને થઈ શકે?
Two wheeler, four wheeler, truck, tractor, totally વીસ હજાર સીસીની કોઈ પણ ગાડી હોય બધામાં થઈ જશે.
બરાબર બરાબર. તો આ જે પ્રોસેસ થયા પછી ખરેખર આ પૈસા જે ખર્ચવામાં આવે એ ખરેખર યુઝફુલ થઈ શકે છે?
ફૂલ યુઝફુલ છે. આનાથી એન્જિનમાં કોઈ પણ પ્રોબ્લેમ આવતી નથી, એની ગેરંટી અમારી છે કે અમારા આ કરાયા પછી એન્જિનનો કોઈ પાર્ટ ડેમેજ થતો નથી.
બરાબર. અને આ કાર્બન ક્યાંથી, સાયલેન્સરમાંથી બહાર નીકળે છે?
હા, સાયલેન્સરમાં.
બરાબર. તો
આ એર ફિલ્ટરથી ચાલુ થાય છે. એર ફિલ્ટરના અંદરથી ટોટલ બોડીમાં જાય છે. ટોટલ બોડીના અંદરથી હેડમાં જાય છે. હેડથી સ્પાર્ક પ્લગ, પછી એના અંદરનો જે વાલ છે, પિસ્ટન છે, એ બધું ક્લીન થાય છે. એના પછી ઇજીઆરમાં જાય છે. ઇજીઆરમાં ગયા પછી એ કેટાલિટિક કન્વર્ટરમાં જાય છે અને પછી એને ફાયર કરીને એક્ઝોસ્ટ પાઇપમાંથી બહાર નીકાળી દે.
બરાબર બરાબર. તો તમે જોઈ રહ્યા છો, ક્રિએટિવ કારમાં બધી જ પ્રોસેસ થાય છે અને તમારે જો અહીંયા આવવું હોય તો સ્ક્રીન ઉપર તમારું એડ્રેસ આપી દઈશ અને જે પણ ખર્ચો થાય એ ઓનર જોડે જાણી અને જે સિસ્ટમ છે એ તમે જોઈ શકો છો. જે ઓનરે આપણે વાત કરી, ખરેખર આ સિસ્ટમ કરાવવાથી ઘણો બધો ફાયદો થાય છે. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ક્રિએટિવ કારમાં આવવાનું ભૂલતા નહીં. Thank you.